તો નમસ્તે મિત્રો, એમ વિષ્ણુ આર યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. અને ફાઇનલી આજે અમે ધરોઈ ડેમની અંદર બોટની રાઈડ કરી રહ્યા છીએ અને સરસ મજાનો વ્યૂ તમે જોઈ શકો છો.
સારું લાગે.
સરસ મજાનો વ્યૂ છે અને સામેની સાઈડે બ્રિજ પણ તમે જોઈ શકો છો અને તમને સરસ મજાનો વ્યૂ જોવા મળી રહેશે. આપણે રાઈડ કરી રહ્યા છે બોટની. તો સામેની સાઈડે જેટલું પણ દેખાય એ બધું જ પાણી છે. સામેની સાઈડ પણ એક નાવ છે, જોઈ શકો છો તમે. એટલો બધો ધુઆ ધુઓ જ છે, એટલે એકદમ ધુઓ ધુઓ છે, એટલે જોઈ શકો છો.
કરી નાખ્યો.
બાકી તો ભાઈ આપણી સાથે આવેલા છે ને અમે બંને જણા છીએ આખી બોટમાં જ. બાકી તો સરસ મજાનો વ્યૂ છે.